નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં ભાદરવી અમાસ નિમિત્તે પીપળાના વૃક્ષનું પૂજન કરવામાં આવ્યું. હજારો શ્રદ્ધાળુઓએ દર્શન કરી જળ અર્પણ કર્યું. જેમાં રાજુલાના કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ દિવસે ભારે ભીડ જોવા મળી હતી. આચાર્ય બળુદાદા શાસ્ત્રીએ જણાવેલ કે પિતૃ જળ અર્પણ કરી પીપળાના વૃક્ષનું પૂજન અર્ચન કરવામાં આવે છે. શિવ મંદિરોમાં પૂજન દાન દક્ષિણાનું ખૂબ મહત્વ હોય છે. ચિરાગબી જોશી દ્વારા જણાવેલ કે ભાદરવી અમાવસ્યા પૂર્વજોને જળ, તલ, બાજરો અર્પણ કરી પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરી વિષ્ણુ સ્વરૂપ પીપળાના વૃક્ષનું પૂજનનું મહત્વ છે. રાજુલાના વિવિધ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. દેશમાં પ્રાચી, જૂનાગઢના દામોદર કુંડ તેમજ ગયાજીમાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન સ્નાન કરવા જતા હોય છે. ત્યારે આજે ભાદરવી અમાસ નિમિત્તે રાજુલા શહેરમાં પણ કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિર, ધારનાથ મંદિર, કોટેશ્વર મહાદેવ સહિતના મંદિરોમાં પીપળાના વૃક્ષનું પૂજન અર્ચનનો લોકોએ ખૂબ લાભ લીધો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
આજ રોજ રાજુલાની અંદર ભગવાન કુંભનાથ મહાદેવ અને ભગવાન સુખનાથ મહાદેવની મધ્યમાં આ શ્રાવણ વદ અમાવાસ્યા અને શનિવારના પવિત્ર દિવસે હજારો લોકોએ ભગવાન શિવના દર્શન કર્યા છે અને પીપળે પોતાના સમસ્ત પૂર્વજોને પાણી પણ આપ્યું છે. આજે રોજ હું શાસ્ત્રી બળવંતભાઈ ઉપાધ્યાય કુંભનાથ મંદિરમાં અસંખ્ય માણસો વચ્ચે ભગવાન શિવનું મહાપૂજા પણ ચાલી રહી છે અને ગામના ભાવિ ભક્તો ભગવાનના ખૂબ દર્શન અને પૂજનનો લાભ લઈ રહ્યા છે. આ પવિત્ર દિવસે સમસ્ત ગ્રામજનો ભાવપૂર્વક પીપળે પાણી પણ રેડે છે અને ભગવાન શિવનું દર્શન કરી ધન્યતા અનુભવે છે.
ચિરાગ બી જોશી, રાજુલા. આજે ભાદ્રપદ અમાવસ્યા, પીઠોરી અમાવસ્યા. આજે શ્રાવણ માસના અમાસના દિવસે રાજુલાની અંદર પીપળાને જળ ચડાવવાનું અને નારાયણના નામનું જાપ કરવાનું, તલ, બાજરો, દોરોથી પ્રદક્ષિણાચાર કરી પિતૃઓને તૃપ્ત કરવા માટેનો દિવસ. એટલે શ્રાવણ માસની અમાસ જે આવે, ખૂબ ભક્તોએ આજે લાભ લીધો હતો અને ભગવાન શિવને કંઈ ને કંઈ ધરી અને દાન પુણ્યનું બહુ મહત્ત્વ છે. રાજુલામાં હજારો ભક્તોએ મંદિરોની અંદર દર્શન અને પીપળા પૂજનનો લાભ લીધો હતો. ચિરાગ જોશી, રાજુલા.